જય શ્રી કોતરમાં સીતારામ. જો સાડા છ વાગ્યા ને મેં એક ભેં દોઈ લીધી, એક હજી બાકી એ મંજુ ફૂઈ દોવે. પછી કેશવામાની જે એવા હે ને એ દોવાની જે એક બાકી હે, એ ભેં દોવાઈ જાય ને તો પછી મને કેશવામાં દોરાવે તો દોરાવા. આ લગનમાં કહું સાહે ને એ કલ એ સાહેબ નામે દીધી ને તે સાય થાય, સાય થઈ જાય. એક ભેં દોવાઈ જાય ત્યાં લગનમાં સાય થઈ જાય. સાય હે ને થાવા આવે હે તે બંધ કરે પછી વધારવા દે. એવું હે ને સાહેબનું બગરું ને ખીચડીની ટોપલીને ખાલી કરી તે ઠામ ખાલી થઈ જાય, તે ભેં દો ને સીધા ઠામ ધોવાની થઈ જાય. સાહેબમાં આપણે વધારે લેજે એક ભેં હે ને એ દોવામાં વાર લાગે. ભેં દોવા ને ત્યાં લગનમાં તો સાય વધારે લાગે. સાય વધારે પછી પાછી ભેં દોવા જાય તે ઠામ બધા ખાલી કરીને જાય, પછી આવે ને તો સીધા આવે ને ઠામ બિચારા રહે. અમે સાહેબનું બગરું ને ખીચડીની ટોપડી હાજી નથી ધોતા, વ્યારાના ઠામ તો જે હોય એ બધા હાજી ધો નાખીએ, તે અટાણે ખાલી કરતી જાય. તે પાછી ભીં દોવાને આવે ને તો સીધું પિંજરું લઈને બાર બચાવવાનું થઈ. હા, એક બાકી હે કે સો મસા આપીએ ને. હાંજે ને હમણાં મોડે રીત દોઈએ તે અટાણે મોડું થાય તો હાલે, બે ત્રણ ભીમ હોય તે મોડાવેલી દોઈએ તો હાલે. અને દૂધ અટાણે ને આઠ વાગ્યા લગનમાં દેવા જવાનું હોય, તે થોડી ભીં દોવા દે ને તે આઠ વાગ્યા લગનમાં દોવાય છે. આઠ વાગ્યા પહેલા આમ દોવા લઈ આવું ભી ને આ માર્ગમાં હે ને તેની કરમ ધ્યાન રાખવું પડે. આ કે અમે ખાંડ ને ગદપને રાખી દીધી, પારેટા હે ને તે ખાંડ ખાય એટલે ઘડી ન હાલે, ભેગી સાઠામાં ગદપ નાખી નાખી. આ ખાંડ હે ને ગદપ રાખી દીધી ને આ હે ને મંજુ ફૂઈ એક પી ને આ દોવે આણી પર સોડે ની દોઈએ. રામ મામો દોરાવે, કેશવામાં દોરાવે, મારે બધી પીહું ને એક જણ દોરાવવા વાળું જોઈએ. હે ને માછલો બોલે ને તો આગળ વી જાય અંદર. જો ભાગે અવાજ કરીએ ને તો પછી મીવ જાય અંદર ને કબૂતર ને ઉડે જાય. હાડા હાથ થયા ને મારું બધું કામ હે ને કમ્પ્લીટ થઈ ગયું. હમણાં વહેલેરું કામ થઈ જાય. એ થોડુંક વાર નાખે ને પછી વાહિંદા રહીએ.
જરાય છે ને એને જ ઉઠાય એ હોતા કે હમણાં કઈ બહુ કામ નથી થતું, બહુ વહેલું ઉઠવાનું હોય ને અમે બહુ વહેલા નથી ઉઠતા. ભીહું જાજુ કામ હોય ત્યારે વહેલું ઉઠવું પડે, કામ વગર રોગું કઈ વહેલું કામ ઉઠવું એવા હાટું મોડે રાખ ઉઠીએ. ને વાયમાં હે ને બે ત્રણ માસલા આપણે અવાજ કરીએ ને બોલીએ ને તો વ્યાં જાય, નકર ઉપર તરત હોય રોટલો નાખીએ ને તો લઈ જાય. તે હોય ને આગળ ખેતરમાં આવે તો મોલા આવ્યા હતા, પણ હું આવે ને તો મોલા વ્યા ગયા. મોલા હે ને વીડિયો નો બનાવવા દઈએ, આપણે આવીએ ને તો વ્યા જાય. તમારે ને આગળ મલક મોલા આવે તો હે ને હું વાર નાખા વારે ને પછી છોરી નાખવા બેસી ને હમણાં ચોરી હે ને વજન વાળી હોય તે થોડીક વધારે થાય ને કાયમી પંદર વીસ ચોરીઓ થાય ને હમણાં પછી હક ચોરી થઈ જાય વાહિંદાની. એમાં થોડીક વાર લાગે વારવાના હાટાનું, એમાં ટાઈમ થોડોક વયો જાય. પાછું ભીહું ના ખીલાવી ને કુસોન બહુ હોય ને એને લીધે વધારે વાહિંદા થાય, નકર થોડાક ઓસેરા થાય. જો આઠ વાગ્યા ને રાઈસી ઉઠ્યા કા થોડીક વાર પેલા ઉઠ્યા હતા. હું આઠ વાગ્યાની સા કરે ને તો પછી પીએ લઈએ. આઠ વાગ્યાની સા હાલે, જો કે કાંઈ અમારે આઠ વાગે સા હોય.
હમ આઠ આઠ નવ વાગે હોય જ.
હા, આઠ નવ વાગે સા હોય. કારક ખાડા હતી હોય કઈ નક્કી નમ રે પરવારે પરમાણ હોય. આ રમવા હું આવ્યા હતા દાદા અડાડી સા પીએ લે. ને આ છે ને રાઈસીનું કઈ કામ હે ને તે અમારે બીજું બધું કામ થઈ ગયું, તે વાહિંદાની ચોરીઓ લેવડાવી કઈ.
હમ અસલ મસ્ત નથી જવું.
જો સાડા નવ વાગ્યા ને મેં હેને લુગડા ધોવા નાખ્યા ને આજ પવન મળ્યો ફૂલ ને કોક કોક સાટાઈ પણ આવે તે લુગડાની ડોલ હે ને હું દોરી મૂકી આવી. સાટા આવતા હતા ને તે ઘડીક જારવા તથા બંધ થઈને વાર પાછા ચાલુ થયા તે એવું ફૂકવા નાખા તે સુકાઈ જાય ને વહોઠાઈ જાય ને પછી એમાં ઢાળી થોડીક જગ્યા થઈ એના દોરી બાંધી હતી ના નાખવા થાય પાણી વાળા ન હોય ને તો. ને આ બીજો સામાન અમારો પીડ્યો ખાટલા ને હે પછી બાર બાર ખાટલા રાખીએ ને તે પાણી ન હોય ને તો દોરી નીંજરે ને તે બહાર રાખે, નકર પાણી પીડ્યા રાખે દોરી. લુગડાને હુકવા નાખ્યા ને બધું કામ થઈ ગયું ને હવે ધડકી ગોદડી કરવાની હતી. આ ઓસાડ પાથરે પછી આમ ભરણિયા ભરી દેવું, પછી ફાટી આલી આ ભરણ હે પડ એક્સ્ટ્રા લુગડા જે હોય ને એને ધોવે ને પછી કટકા કરીને આમ ભરી દીધું તે ગોદડી બની જાય. આ ત્રીજી હે, બે તો બનાવી લીધી ઓસાડની હે.
જો ને આ ભરાય ગા પડું તાઈ ને વાણી ઓસળ માથે પાથરા દે, એક હેઠે ને એક ઉપર. પછી ત્રીબા લીહું, પેલા કાઠો વારી હુઈથી, હુઈ દોરાથી, ને પછી ફાટિયા વાણ પાથરે દે. જો બાર વાગ્યા ને મેં ધડકી ભરી લીધી, રોગી ભરે ને મૂકી દીધી. ફાટિયા પછી લીહું, એટલે કાઠો વારવાનો બાકી હતી એ મમ્મી વાર દીધી. મને આવડે તો ખરી, પણ મારે ટાઈમ હોય નહીં તો હું કરવા લાગા, નકર પછી ન જા. વેલેરી પરવારે ને જા તો લેવા લાગા ફાટિયા ને કાઠો વાળા જાય ને તો ફાટિયા વાળામાં વાર ન લાગે, બે ત્રણ દી એક ધડકી આમ કરી લઈએ, ટાઈમે ટાઈમે કરીએ ને. ને બાર વાગ્યા ઢોર ને બાર વાગ્યા નીણું નખાઈ ગયું, એ કામ થઈ ગયું. તો ચાર વાગ્યા અને અટાણે હે ને મારે ઢારી વાળું, હમણાં કીધું કે ઢારી વાર્યું નથી ને હરમણું નથી માર્યું થોડાક દી થયા ને ભીહું પાણી કરી લીધું. ત્યાં બધું આ સાફ કરી નાખે. હરમણું હમણાં કીધું કે નથી માર્યું, તે પેલા હરમણું મારતા ને પછી જોરી ભરી, ત્રણ ચાર જોરી છે ત્યાં વાર નહીં લાગે. આ હે ને બગડે નહીં, આમાં નામ હોય ને હેઠ હોય ને તો બગડે જાય. સારનું કુસું બધું આમાં છે. તાણા ઢેગલા આમાં આમાં કરી દે. અને આ હે ને ખાલી મોગોટું હે, નકર અમે સણાનો જે ભૂકો હોય ને સણાનું ખારી પીએ એ બે મિક્સ કરીએ, પણ અમારે ખાલી ભૂકો હે ને મગનું હોય એ અલગ રાખે. નકરું રાખ્યું, ખાલી મોગોટું જ રાખ્યું, આમાં કઈ ભેરવલ નહીં, નકર ખારીઓ નહીં ભરાય. ને મગનું હોય, અવાર અમારે મગ ઉતા ને તે મગ યાર ગમાણું ચોખ્ખું હોય ને તો વાંધો ના આવે, નકર આથી ફૂલ મેં આવે ને તો આ ખાસ આવી રીતે વાસટ આવે. બહુ તો લીલું નથી થતું, પણ ધૂળ ને હોય તો બગડે કુછ. બહુ મેં એ આ સાઈડ મેં હોય ને તો વધારે આવે. આ વરાઈ ગયું ને ઓલે કોરા વાયરા જેવું નથી. એક વાર હવા નીણું કર્યું હતું ને હારમણો માર્યો હતો અને આમાં હારમણો મારી દે. આ બારણું હોય ને ત્યાંથી પોવાના આવે, કુસો બધો આવી જાય.
ને આ હે ને કેસો અમે ભેગા કરી દીધા હતા પોદરા પોદરા, મારે ભેગા ન કરવા પડ્યા, ખાલી હારમણું જ મારવાનું હોય. હારમણું મારતા વાર ન લાગે. ફરી વારવા કરતા હે ને આ વારું હલબું લાગે કે આ સીધે સીધું વારવાનું હોય ને પોદરા ભેગા થઈ જાય ને વાંધો ના આવે. ફરિયામાં ધૂળ હોય ને પાંદડા ને આકરા ને બધું હોય તો વાર લાગે, આમ બહુ વાર ન લાગે. હવે ને વરાઈ ગયું, ચાર ઢેગલા થયા ને બે બાર બાર હે, સો જોડી હે, બે ત્રણ જોડી બાર બાર થાય જ. વારીએ ને તો થોડુંક વધારે થાય. ફાઇનલી આ બધું કમ્પ્લીટ થઈ ગયું ઉઠાડિયાનું કામ. ને આ છે ને ફુવારો નથી મારો, કે હું એકલી હે ને લાઇટ ઈ ને નકર તો ફુવારો મારી દે તો હવાર થાય તો સુકાઈ જાય. તો પૂણા આઠ વાગ્યા ના ટાણે હે ને અમારે porbandar javu ને બહુ ઝાઝું કામ ને તો અંદર હાવ ને જાવું પોરમાં, આ કોરાથી ભાગાવું એવા હટ વટાણ જાય પૂણા. હવે એને પૂગવા આવ્યા, સાયા પૂગી આવ્યા. આજે ને અટાણે આવવાનું કઈ બહુ પ્લાન નતું, પછી મોડ મોડ વાર બનાવ્યું કે
હા,
હા હાંજે ને બહુ ઝાઝું સેટું ન જાવે ને તો આવીએ, નકર અમે વેલેર આવીએ.
ગામમાં જવું હોય તો પછી દીને મજા આવે અટાણે.
હા, અટાણે ટ્રાફિક હોય તો ખરી નો વાહન ને પાછા ઢોર ને બધી ટ્રાફિક હોય અટાણે.
હા.
જો નવ વાગ્યા ને અમે ને અમારું કામ બધું પૂરું કરી લીધું ને પછી આ કમલાબાઈ ગાર્ડન આવ્યા હતા, પણ આ ટાઈમ અટાણે પૂરો થઈ ગયો. વેલેર હોય તો હોય ને.
હા, નકર ના જાત પણ ના ટાઈમ પૂરો ગયો.
ટાઈમ પૂરો. અમારું કામ થોડીક વાર લાગે, એમાં લુગડાનું ફિટિંગ ને હમું નમું કરવાનું દરજી ના.
એ પાછા એક દી આવીશું ફોન તમારે કઈ.
હા હા, ગાર્ડન જ ચાલે.
હા.
ગાર્ડન જ ચાલે અંદર.
હા, દેખાય.
મારા બાર ને આવું વ્યૂ હોય તો અંદર કાસાલી થાય ને.
હા.
ગાય આવનું બહુ રમવાનું અંદર.
હા, એક દી આવશું ભલે.
વેલા હોય ને હાથ સાડા છ સાત વાગે હોય ને કે
હમ. હમ.
તો થોડીક વાર આમ બેઠા તો ઓલી કોર ખુરશી ને ને એ પાછા વાળી જાય.
હા.
પછી વાળી જઈને વ્યારો પાણી થોડું ઘણું કરી લે.
હમ.
છ સાડા નવ થયા ને અમે ઘેર ભાગે એવા ને વ્યારો કરવો તે રહેશે કોરા ફ્રીજમાં હંજેરા કરે કામ ગોતતા હોય, કામ ગોત સાય.
હા, બીજું કામ અટાણે ગોતવાનું હોય?
મને તો ખબર નહીં કઈ બીજું ગોતતા હોય ને હે ને ને અટાણે રોટલી હે ખાવામાં ને ભરેલ મરચાં હ્યા ખાય તે રોટલી ઠરે ગઈ હે. ગેસી ગરમ કરવી?
હમ.
ગરમ કરવી?
ના રે ના, હાલશે કાકી.
ગરમ હોય તો સારી લાગે ને. આ કોઈ લાઈટ આવે અહીં જ ઊભા થાય બેગ લે હોય ને તો બે ની લાઈટ આવે.
અંધારાનું તો એવું જ આવે ને.
હમ ને અમે હે ને આવતા હતા ને ત્યાં પૂગવા આવ્યા થોડાક સેટા રહ્યા તો મેં આવ્યો હતી થોડા થોડા ભીંજાણા, બહુ નથી ભીંજાણા, ઓછી તારું હરવડું આવ્યું હતી પાછું વીયું ગયું વળી પાછું આવે કોક કોક સાટા. ને આ વિડીયો પૂરો કરા અને અમારા વિડીયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.